હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, Health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે મેથી દાણાનો ઉપયોગ કરી અને તમે આરામથી વજન ઘટાડી શકો છો? મેથી દાણા અને અજમાનો બનેલો આ વેટ લોસ પાવડર તમારા શરીરનું વજન અને ચરબી બંને ઘટાડવામાં એકદમ સક્ષમ છે. માત્ર બે જ વસ્તુથી તમે તમારા શરીરની વીસથી પચીસ કિલો ચરબી ઓગાળી શકો છો, ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ એકદમ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકાર વગર હું આગળ વધી શકું તેમ નથી, તો આશા રાખું છું આપ સૌનું મને સાથ સહકાર મળતો રહેશે. તો ચલો જોઈએ સરસ મજાની વેટ લોસ રેસીપી. મિત્રો, ખરેખર અહીંયા આપણે કશું જ લેવાનું નથી. સો ગ્રામ મેથી દાણા લેવાના છે અને સો ગ્રામ અજમો લેવાનો છે. મેથી દાણા તમારા શરીરની અંદર પ્રોટીન તત્વ પૂરું પાડે છે, જેના કારણે તમારા શરીરની ચરબી ઓગળે છે, તમારા શરીરની કેલરી બળે છે. અને સાથે સાથે તમારે લેવાનું છે સો ગ્રામ અજમો. અજમાની તાસીર થોડી ગરમ છે. અજમો તમારા શરીરની ચરબી હોય છે એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. અજમાની મદદથી તમારા શરીરનું ફાઇટ કટર તરીકે કામ કરે છે અજમો. અજમો તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી હોય છે તોડવાનું કામ કરે છે. જ્યારે મેથી દાણા અને અજમો બંનેનું સેવન સાથે કરવાનું હોય છે ત્યારે તમારા શરીરની મોટાભાગની કેલરી બળીને ખાખ થઈ જતી હોય છે. તો મિત્રો, આ મેથી દાણા અને અજમાનો પાવડર બનાવવાનો છે, જે મેં અહીંયા પહેલેથી જ બનાવીને રાખી દીધો છે, તમે જોઈ શકો છો. તો મેથી દાણા અને અજમાનો બંનેનો આ પાવડર ક્યારે લેવાનો છે એવું તમને જણાવું છું, પરંતુ એ પહેલાં એક બીજી પણ આયુર્વેદિક ઔષધિ વિશે જણાવવાનું છે. મિત્રો, આ બંને એક આયુર્વેદિક ઔષધિ એવી છે, તમારે આ વેટ લોસ પાવડર ન લેવા હોય તો જો તમે આ આયુર્વેદિક ઔષધિની વાત કરું છું બે, આ બંનેનું કોમ્બિનેશનથી તમે થોડા ટાઈમ લેશો તો કસરત કર્યા વગર, એક્સરસાઇઝ કર્યા વગર, ડાયટ કર્યા વગર પણ તમારું ઇઝીલી વેટ લોસ થશે. તો મિત્રો, અહીંયા હું તમને કહું છું કે એરંડ ભૃષ્ટ હરડે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો. હું અહીંયા કોઈ માર્કેટિંગ નથી કરી રહી. એરંડ ભૃષ્ટ હરડે અહીંયા હું તમને નામ પણ બતાવું છું, કંપનીનું નામ હાઈડ રાખું છું, કારણ કે તમને એવું થશે કે તૃપ્તિબેન માર્કેટિંગ કરે છે. ના, માર્કેટિંગ નથી કરી રહી, મને આનાથી ફાયદો થાય છે એટલે હું તમને જણાવું છું. એરંડ ભ્રષ્ટ હરડે ટેબ્લેટ આ નવ્વાણું રૂપિયાની સાઠ ટેબ્લેટ મળે છે અને આ ટેબ્લેટ બી બહુ સસ્તી છે. આ તો સિત્તેરથી એંસી રૂપિયાની એક બોટલ આવે છે, ઓનલાઈન મંગાવી છે મેં. અને આ છે કઈ કંપની છે હું નથી કહેતી, પરંતુ મળશુદ્ધિ. આ બંને ટેબ્લેટ છે કેવી રીતે લેવાની હું તમને જણાવું. રોજ રાત્રે સૂતા પહેલાં એક મહિના સુધી એરંડ પૃષ્ઠ હરડે ટેબ્લેટ લેવાની છે ગરમ પાણીમાં, અને આખો કોર્સ આ એક ડબ્બીનો પૂરો થાય એ પછી તમારે આ ટેબ્લેટ ચાલુ કરવાની છે અને આ તમારું જ્યાં સુધી વેઇટ લોસ ન થાય ત્યાં સુધી તમારે લેવાની છે. ખરેખર આ બંને ટેબ્લેટનું નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે. કબજિયાત મટશે, તમારા શરીરની ચરબી ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિ છે, જેમ કે સૂંઠ છે, મરી પાવડર છે, એલોવેરા છે, આ બધામાંથી આ ટેબ્લેટ બનેલી હોય છે જે પાચન તંત્રને ઠીક કરે છે અને આ બે જ વસ્તુ એવી છે જે તમારું વજન કાયમી વધવા દેશે નહીં અને ઘટાડશે. સાથે સાથે જો તમે આ વેટ લોસ પાવડર લ્યો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો અહીંયા આપણે વાત કરીશું મેથી દાણા અને અજમાના પાવડરની. તો આ મેથી દાણા અને અજમાનો પાવડર, જો તમે આ બંને વસ્તુ લેવા સક્ષમ નથી તો આ પાવડર ઘરે બનાવો અને રાત્રે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ પાવડર લેવાનો છે તમારે. યાદ રહે, આ બે ટેબ્લેટ હુંફાળા ગરમ પાણી સાથે, જો તમે આ ટેબ્લેટથી વેટ લોસ કરવા માંગો છો તો, અને આ પણ બે ટેબ્લેટ હુંફાળા ગરમ પાણી સાથે, અથવા તો તમે તમારા નજીકના આયુર્વેદિક ડૉક્ટર્સ હોય તેની સલાહથી પણ આ બંને ટેબ્લેટ લઈ શકો છો. અને આ જે પાવડર છે એની રીતે નેચરલી તમારું વેટ લોસ થાય છે. રાત્રે સૂતા પહેલાં મેથી દાણા અને અજમાનો બનેલો આ પાવડર બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. ત્રણ જ દિવસની અંદર તમારું પેટ એકદમ સાફ આવશે, તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. જો ત્રણ દિવસમાં તમને એવું લાગે છે કે તમારા બ્લોટિંગની સમસ્યા, કબજિયાતની કે ગેસેટિક પ્રોબ્લેમ્સ બધા ઓછા થયા છે, તો કન્ટિન્યુ આ પાવડર છે એ મહિના સુધી લો. મહિનામાં ચારથી પાંચ કિલો વજન એમાં જ ઘટી જશે. તો ખરેખર આ બંને વસ્તુ બહુ સરસ છે. આ બધી જ વસ્તુ હું ફોલો કરું છું એટલા માટે હું તમને કહું છું. એવું નથી કે આટલો જ પાવડર મેં બનાવીને રાખી દીધો છે. ઓલરેડી અહીંયા તમે જોઈ શકો છો, મેં મહિના સુધી ચાલે એટલો પાવડર બનાવીને રાખી દીધો છે. અને આ તો હું લવ જ છું, આનાથી મને ઘણો બધો ફેરફાર થયો છે. તમે જોઈ શકો છો, જે ટેબ્લેટ્સ હોય છે ઘણી બધી, આમાં ઘણી બધી આવતી હોય છે, નેવું ટેબ્લેટ્સ હોય છે. તો અત્યારે મારી પાસે માત્ર વીસથી પચીસ જ છે. તો ખરેખર આ પૂરી થાય એ પછી આ સ્ટાર્ટ કરવાની. તો આ તો મેં અત્યારે રિસન્ટલી પરચેસ કરી છે, હજી મેં સ્ટાર્ટ નથી કરી, પરંતુ રિઝલ્ટ આનું બેસ્ટ છે. તો ખરેખર તમારે પણ વેઇટ લોસ કરવું હોય તો તમે કાં પાવડરથી વેઇટ લોસ કરો અથવા તો પાવડર અને આયુર્વેદિક ઔષધિથી વેઇટ લોસ કરી શકો છો. આરામથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, તમે ફિટ ફિટ એન્ડ ફાઇન બની રહેશો, ફેટમાંથી ફિટ બનશો. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.